સમગ્ર ગુજરાતમાં કાળઝાળ ગરમી વચ્ચે લોકો હાહાકાર પુકારી રહ્યા છે, ત્યારે દાહોદના એક સેવાભાવી એવા રૂપલભાઈ શુક્લા પ્રાણીઓની સેવા માટે આગળ આવ્યા છે. તેઓનું કહેવું છે કે માનવ તો ગમે ત્યાંથી પેટ ભરી લે, પરંતુ આ મૂંગા અબોલ પ્રાણીઓ આવી કાળઝાળ ગરમીમાં પાણી કઈ રીતે લાવે અને ખોરાક પણ કઈ રીતે મેળવી શકે?
જસુભાઈ સાહેબ, બધાના
ઉમદા અને ઉત્તમ કાર્ય થકી તેઓએ એક ટેમ્પો, જેમાં પાણીની ટાંકી અને બીજા અનેક સાધન સામગ્રી સાથે પાંચ લોકોની ટીમ બનાવીને આ કાળઝાળ ગરમીમાં મૂંગા પ્રાણીઓ માટે સેવા કરી રહ્યા છે. સવારમાં સાત વાગ્યાથી સાંજના સાત કલાક સુધી મૂંગા પ્રાણીઓ માટે, અબોલા પ્રાણીઓ માટે પાણી પીવડાવવું એ એક સેવાકીય પ્રવૃત્તિ છે અને તેઓએ આ બેડું ઉપાડ્યું છે.
જસુભાઈ, ગુજરાતમાં ગરમીનો સમય
દાહોદ નગરના વિસ્તારોમાં ફરીને મૂંગા પ્રાણીઓ જ્યાં પણ બેઠા હોય ત્યાં પાણી પીવડાવવા પહોંચી જાય છે.
ગુજરાતમાં કયા કયા?
જોકે માનવ કંઈ પણ રીતે પાણી અને ખોરાક મેળવી લેતો હોય છે, પરંતુ આ મૂંગા પ્રાણીઓ કઈ રીતે લોકો વચ્ચે જઈને પોતાની જરૂરિયાતને સંતોષવી તે પણ તેમના માટે એક અઘરું હોય છે.
હા, થોડી વિગત એટલે ભૂકંપ ને મોટું મોટું પણ ના,
ત્યારે આ સેવાભાવી વ્યક્તિ થકી પ્રાણીઓ માટે સેવા કરીને ઉત્તમ ઉદાહરણ પૂરું પાડી રહ્યા છે.
તો મળી જાય, પણ એમાં તો કોન્ટ્રાક્ટ સિવાય બધા ટેકનિકલમાં કોણ.
કિશોર ડબગર સાથે bureau report, today Gujarati news.